મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં આત્મનિર્ભર ભારત, જન આભાર કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તારીખ સાતથી પંદર ઓક્ટોબર સુધી રાજ્યમાં ઉજવનારા વિકાસ સપ્તાહ અન્વયે અમદાવાદમાં યોજાયેલા વિકાસ પ્રદર્શનનું ઉદ્ઘાટન કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે નરેન્દ્રભાઈ મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કાર્યભાર સંભાળી વિકાસની રાજનીતિનો નવો અધ્યાય શરૂ કર્યો હતો. તેમના નેતૃત્વમાં ઓક્ટોબર બે હજાર એકથી શરૂ થયેલી રાજ્યની વણથંભી વિકાસ યાત્રા સુશાસનના પચીસમા વર્ષમાં પ્રવેશી છે. આપણે વડાપ્રધાનની વિઝનરી લીડરશીપમાં હવે આઝાદીની શતાબ્દી ને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તરફથી અવિરત કૂચ જારી રાખવામાં આવી છે તેમ તેમણે ઉમેર્યું હતું. વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ જીએસટીમાં પરિવર્તનકારી સુધારાઓથી દેશના સામાન્ય માનવીને મોટો લાભ કરાવ્યો છે. એટલું જ નહીં, સૌનો સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના મંત્રથી જન જનને વિકાસમાં જોડ્યા છે. તેનો આભાર વ્યક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય મંત્રીમંડળના મંત્રીઓ, સમાજના વિવિધ વર્ગો ને ગુજરાતની સહકારી સંસ્થાઓ, બેંકો, દૂધ મંડળીઓ સહિતના સહકારી સંગઠનો વગેરે દ્વારા એક કરોડ અગિયાર લાખ પંચોતેર હજાર પોસ્ટકાર્ડ આત્મનિર્ભર ભારત, જન આભાર અંતર્ગત વડાપ્રધાનને લખવામાં આવ્યા છે. મુખ્યમંત્રી આ પ્રસંગે કહ્યું કે નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ગુજરાતના વર્લ્ડ ક્લાસ ડેવલપમેન્ટ માટેના અથાગ પ્રયત્નો આપણને નવી દિશા આપતા રહે તે માટે દર વર્ષે વિકાસ સપ્તાહ ઉજવવામાં આવે છે. આ વર્ષે વિકાસ સપ્તાહ સાથે આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષનો પણ સુયોગ થયો છે, તો તેનો તેમણે વિશેષ ઉલ્લેખ કર્યો હતો. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાને આપેલા આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીને સાકાર કરવા વિકાસ સપ્તાહ અંતર્ગત આ વર્ષે આપણે સ્વદેશી તથા વોકલ ફોર લોકલને વધુને વધુ પ્રોત્સાહન આપવું છે. ભૂપેન્દ્ર પટેલે ઉમેર્યું કે ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ ગયાનના ચાર મુખ્ય પિલ્લર સહિત સમાજની વ્યાપક સહભાગીદારીથી આ વિકાસ સપ્તાહને આપણે વિકાસની નવી દિશા અપનાવવાની નેમ રાખી છે. તેમણે કહ્યું કે સ્વતંત્રતા મેળવવા માટે પૂજ્ય બાપુ અને સરદાર સાહેબની આગેવાનીમાં સ્વદેશી ચળવળને વેગવાન બનાવવામાં આવી હતી. હવે વડાપ્રધાનના દિશા દર્શનમાં સમૃદ્ધ ભારત માટે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલ તરફ આપણે જવું છે. આ માટે આપણા દેશના યુવકો અને કારીગરોનો પરસેવો હોય તેવી સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપી તથા સ્થાનિક ઉત્પાદનની ગુણવત્તા પર વિશેષ ભાર આપી આપણે આત્મનિર્ભર અને વિકસિત ભારત બનાવીશું તેમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે દેશને આઝાદી અપાવવા માટે ઓછી માળખાગત સુવિધાઓ વચ્ચે મહાત્મા ગાંધીએ સ્વદેશી ચળવળ શરૂ કરી હતી, ત્યારે આજે વિકસિત રાષ્ટ્ર બનાવવા તરફ ગતિ કરી રહેલા ભારતને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વદેશીનો મંત્ર આપ્યો છે. દેશની વ્યાપારી ખાદ્ય ઘટાડીને દેશને આર્થિક સમૃદ્ધિ અપાવવાનો આ રાજમાર્ગ બનશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.